મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે, એમને સવારે 7:45 આસપાસ કોલેપ્સ થયો હતો.
એ ભાઈ, બંધ કર ને આ.
એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વ્હીકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે એ આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે, આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું, પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અનેકવાર રજૂઆતો છતાં પણ, સાહેબ, અનેકવાર રજૂઆત બાદ પણ, સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો કરીએ.
जी, एक तो खूब दुखद घटना सामने आई है। लोगों को इसका भोग बनना, तंत्र के पाप की वजह से लोग उसके भोग बने। बार बार इस ब्रिज के बारे में मैंने तब से मांग की थी जब से मेरे इस विस्तार ने विधायक के लिए चुना था। उस टाइम से माननीय नितिन भाई मार्ग मकान के मंत्री थे, उनको बार बार रजूआत की कि ये ब्रिज आज 46 47 ईयर से ज़्यादा टाइम हो गया है, तो आप इसको नया बनवाइए और भारदारी वाहन के जो लोडेड वाहन है उनके लिए इस ब्रिज को बंद करिए, नहीं तो कभी भी हादसा हो सकता है। और आज ये गंभीर हादसा हुआ, ये तंत्र और सरकार की जो गंभीरता लेने की नहीं, गंभीरता नहीं ली, इस वजह से आज ये हादसा हुआ है। देखने चढ़े लोग तो उन्होंने बताया कि ब्रिज गिर गया है। तुरंत मुझ पर फ़ोन आया और मैंने तुरंत विथिन 2-5 मिनट के अंदर तुरंत तंत्र को खबर की, डीएम को खबर की कि ऐसा घटना बन गई है, तो आप तात्कालिक वहाँ रेस्क्यू भिजवाए। और स्थानिक जो यहाँ के लोग हैं, हमारे गांव के जो लोग हैं, तरवैया, स्थानिक तरवैया है, मुजपुर के हैं, डबका के जो लोग हैं, उनको नाव वगैरह लेके यहाँ पे आने के लिए मैंने बोला कि आप लोग पहुँचिए, तंत्र को आने में टाइम लग सकता है और किसी की जान बचाने के लिए जितनी कोशिश हो सके इतनी कीजिए। अभी तक गाड़ियाँ तो 4-5 का बताया जा रहा है और अंदर दब गई है तो पता भी नहीं चल रहा है। 2-1 ट्रकों की बात है, बाइक है, 2-3 बाइक है, ऐसा सामने आ रहा है। अभी तक क्या फाइनल अंक सामने नहीं आ रहा है।